રાજકોટમાં દર વર્ષે યોજાતો પરંપરાગત જન્માષ્ટમી લોકમેળો આ વર્ષે 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી યોજવાનો છે. જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદમાં લોકમેળાની જાહેરાત કરી હતી. સ્ટોલ અને પ્લોટ માટેની અરજીઓ 9 જૂનથી 13 જૂન વચ્ચે સ્વીકારાશે, જ્યારે 23થી 26 જૂન દરમિયાન પ્લોટની હરાજી અને ડ્રો યોજાશે. ગત વર્ષે એસઓપીના કડક અમલને કારણે રાઇડ્સ શરૂ થઈ શકી ન હતી, ત્યારે આ વર્ષે રાઇડ્સ સંચાલકો SOP હળવી કરવા માંગ કરી રહ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર એસઓપીના પાલનમાં આ વખતે પણ કોઈ છૂટ નહીં આપવાનો સંકેત આપ્યો છે. નવી જગ્યાએ મેળાનું આયોજન કરવા માટે રેસકોર્સ ગ્રાઉન્ડની પસંદગી કરવામાં આવી છે. ગ્રાન્ટ મળ્યા બાદ જગ્યા સમથળ કરવાની મુદત R&B વિભાગ દ્વારા નક્કી કરવામાં આવશે.
લોકમેળો જે છે એ રાજકોટની આગવી ઓળખ છે. આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે, જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે.
સર, આ વખતે રેસકોર્સમાં જ યોજાશે કે પછી ન્યૂ રેસકોર્સ ખાતે?
અમારી જે નેમ છે એ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે. એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે. પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે, પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી. એટલા માટે અમે સમાનાંતર તૈયારીઓ કરી રહ્યા છીએ.